નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ધ્રાંગધ્રાના એંજાર ગામે પત્ની પ્રેમી સહિત ત્રણે મળીને પતિની હત્યા કરનારાઓને પત્ની પ્રેમીને પોલીસે ઝડપી લીધા. ધ્રાંગધ્રાના એંજાર ગામના સીમ વિસ્તારમાંથી છોટાઉદેપુરના ખેતમજૂરના અનૈતિક સંબંધોમાં કાંટારૂ પતિનું પત્ની પ્રેમી સહિત ત્રણ લોકોએ સાથે મળીને મોતને ઘાટ ઉતારતા ત્રણ સામે તાલુકા પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરીને પત્ની અને પ્રેમીને તાલુકા પોલીસે ઝડપી પાડ્યા. ધ્રાંગધ્રા તાલુકાના એંજારમાં છોટાઉદેપુરના ખેતમજૂરના મોતના કેસના નવો વળાંક આવ્યો છે. અનૈતિક સંબંધોમાં કાંટારૂ પતિનું પ્રેમ પત્નીએ પ્રેમી અને અન્ય એક શખ્સ સાથે મળીને કાસલ કાઢી નાખ્યું હતું. પતિની હાર્ટ એટેક કે અન્ય કારણોસર મોત થયાની પત્નીએ પરિવારજનો સમક્ષ થિયરી રજૂ કરી અંતિમ વિધિ કરી નાખી હતી, પરંતુ ખેતરના માલિકે સીસીટીવી ફૂટેજમાં સમગ્ર હકીકત બહાર આવી. આ મામલે તાલુકા પોલીસ મથકે પત્ની પ્રેમી સહિત ત્રણ સામે હત્યાની ફરિયાદ નોંધાતા તાલુકા પોલીસે પ્રેમી અને પત્નીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. ધ્રાંગધ્રા તાલુકાના એંજાર ગામના સીમમાં આવેલી વાડીમાં રહેતા અને મૂળ છોટાઉદેપુરના દડી ગામ ખાતે રહેતા નારાયણ વેરશીભાઈ રાઠવા વાળાનું ગત તારીખ બાવીસમી જાન્યુઆરીની રાત્રે સૂતેલી હાલતમાં મોત નીપજ્યું. તે સમયે મૃતકની પત્ની ભાવનાબેને હાર્ટ એટેક કે કુદરતી રીતે મોત નીપજ્યું હોવાનું પરિવારજનો સહિત સગા સંબંધીઓને જણાવ્યું અને બીજે દિવસે સવારે મૃતકના વતન છોટાઉદેપુરના દડી ગામે મૃતદેહને લઈ જઈ અંતિમ વિધિ કરવામાં આવી. આ બનાવ બાદ વાડીના માલિક દ્વારા સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવતા મૃતક નારાયણભાઈ રાઠવાની હત્યા નિપજાવી હોવાનું બહાર આવ્યું. જે મામલે વાડીના માલિકે મૃતકના પરિવારજનોને જાણ કરતા મૃતકના ભાઈ ગોવિંદભાઈ વેશીભાઈ રાઠવાએ આ મામલે ધ્રાંગધ્રા તાલુકા પોલીસ મથકે મૃતકના પત્ની ભાવનાબેન નારાયણભાઈ રાઠવા, તેના રાઠવા તેના પ્રેમી પ્રતાપભાઈ રાઠવા અને એક અજાણ્યા શખ્સ સહિત કુલ ત્રણ વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધાવી છે. પોલીસ દ્વારા પ્રાથમિક તપાસ કરતા મૃતકના પત્ની ભાવનાબેને આરોપી પ્રતાપ રાઠવા સાથે પ્રેમ સંબંધ હોવાની સાથે બંને સાથે રહેવા માંગતા હતા, પરંતુ મૃતક નારાયણભાઈ તેમાં બાધા સમાન હતા. આથી તેમની હત્યા નિપજાવવાનું એક સંપ થઈને ષડયંત્ર રચ્યું હતું અને ગત તારીખ બાવીસમી જાન્યુઆરીના રોજ રાત્રિના સમયે પતિ નારાયણભાઈ વાડીમાં રાબેતા મુજબ ખાટલામાં સૂતા હતા, તે દરમિયાન દોરી વડે ગળે ટૂંપો દઈ મોત નિપજાવ્યું. જે મામલે મૃતકના પત્ની પ્રેમી સહિત ત્રણ શખ્સો સામે હત્યા અંગેનો ગુનો નોંધાતા તાલુકા પોલીસે પત્ની અને પ્રેમીની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. Reporter Ravirajsinh Parmar, news seven India, Dhrangadhra.